શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાજકોટમાં એક અનોખું અને સરાહનીય પગલું. રાજકોટ, શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ, રાજકોટ દ્વારા સમાજમાં એક સરાહનીય અને પ્રેરણાદાયી પગલું લેવામાં આવ્યું છે. ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ્ય ભગવાન શ્રી વિશ્વકર્મા પ્રભુજીનું નામ અને તેમની મહિમાને લોકો સુધી પહોંચાડવાનો છે. આ ઉદ્દેશ્યને સાકાર કરવા માટે ટ્રસ્ટ દ્વારા એક વિશેષ પહેલ કરવામાં આવી છે, જેમાં જરૂરિયાતમંદ પરિવારોને વિનામૂલ્યે હવન સામગ્રીની કીટ પ્રદાન કરવામાં આવી રહી છે. ટ્રસ્ટ દ્વારા આપવામાં આવતી આ કીટમાં હવન માટેની તમામ આવશ્યક સામગ્રીનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, આ કીટમાં હવન કેવી રીતે કરવો તેની સંપૂર્ણ અને સરળ માર્ગદર્શિકા પણ આપવામાં આવી છે. આ માર્ગદર્શિકાની મદદથી કોઈપણ વ્યક્તિ સવારે પોતાની પૂજા સાથે માત્ર 15 મિનિટમાં સરળતાથી હવન કરી શકે છે. સંસ્થાના ટ્રસ્ટીઓનું માનવું છે કે શ્રી વિશ્વકર્મા દાદાનો આ હવન માનસિક શાંતિ અને કૌટુંબિક સુખ સમૃદ્ધિ માટે અત્યંત લાભદાયી છે. આજના ભાગદોડભર્યા જીવનમાં જ્યારે લોકો તણાવ અને ચિંતાઓથી ઘેરાયેલા રહે છે, ત્યારે આ હવન તેમને આંતરિક શાંતિ અને સકારાત્મક ઉર્જા પ્રદાન કરી શકે છે. પરિવારના સભ્યો સાથે મળીને કરવામાં આવેલો આ હવન પારિવારિક સંબંધોને વધુ મજબૂત બનાવી શકે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકે છે. આ વિનામૂલ્યે હવન કીટ રાજકોટના ગોંડલ રોડ પર આવેલ AtikaFatak પાસે સ્થિત શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસ પરથી મેળવી શકાય છે. ટ્રસ્ટ દ્વારા આ પહેલને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો આ કીટનો લાભ લઈ રહ્યા છે. શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટનું આ કાર્ય ખરેખર પ્રશંસનીય છે, જે માત્ર ધાર્મિક ભાવનાને પ્રોત્સાહન નથી આપી રહ્યું, પરંતુ લોકોને એક સરળ અને અસરકારક આધ્યાત્મિક સાધના સાથે જોડવામાં પણ મદદરૂપ થઈ રહ્યું છે. આ પહેલ અન્ય સંસ્થાઓ માટે પણ એક ઉદાહરણરૂપ બની શકે છે.